હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ મલાઈ પનીરનું શાક. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આપણે અહીંયા પનીર લીધું છે અને આપણે અહીંયા કેપ્સિકમ લીધા છે અને અહીંયા આ રીતના મોટી મોટી સમારેલી ડુંગળી લીધી છે. તો અહીંયા આપણે એક પેન મૂક્યું છે, એમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલ નાખીશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા ડુંગળી નાખીશું અને કેપ્સિકમ નાખીશું અને આપણે બે મિનિટ માટે સાતળી લઈશું. તો વધારે આપણે એને નથી સાતળવાનું, આપણે બે મિનિટ જેટલું જ સાતળવાનું છે. એકદમ સહેલાઈથી અને એકદમ ટેસ્ટી શાક આપણું બનશે અને ખૂબ જ ઓછો સમય લાગશે. તો આ રીતે તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ઓછા સમયમાં આ શાક બની જતું હોય છે. તો આપણે એને બે મિનિટ માટે સાતળી લઈશું. આપણે અહીંયા વધારે નથી સાતળવાનું. તો બે મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં પનીર નાખીશું. ઉપરથી એક ચપટી આપણે મરી પાવડર નાખીશું, અડધી ચમચી મીઠું નાખીશું અને અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને પણ આપણે બે મિનિટ માટે થવા દઈશું. તો આપણે અહીંયા બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આને પણ બે મિનિટ માટે થવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરીને બધું જ એક વાસણમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો બધું સરસ કૂક થઈ ગયું છે અને પનીરમાં પણ સરસ મસાલો ભળી ગયો છે. તો હવે આપણે અહીંયા એક વાસણમાં કાઢી લઈશું. તો આપણે અહીંયા એક વાસણમાં કાઢી લીધું છે. તો હવે આપણે અહીંયા એક નાની તાવડી મૂકી છે, એની અંદર આપણે મોટી ત્રણ ચમચી જેટલું તેલ નાખીશું. તેલ આપણે ગરમ થવા દઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં અડધી ચમચી જીરું નાખીશું. જીરું આપણું તતડે છે. તો આપણે અહીંયા એક ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ બધી જ આપણે એક એક ચમચી અહીંયા લીધી છે. તો તમારે મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો અને તમને લસણ ના ફાવતું હોય તો તમે લસણને પણ સ્કીપ કરી શકો છો. તો જીરું આપણું અહીંયા સરસ તતડી ગયું છે. તો હવે આપણે એમાં આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. બધું જ આપણે સારી રીતે સાતડી લઈશું. તો આદુ લસણ મરચાં બધું સરસ સતળાઈ ગયું છે. તો આપણે અહીંયા ત્રણ મોટી સાઇઝની ડુંગળીને અહીંયા ચોપરમાં અહીંયા ઝીણી ઝીણી કરી લીધેલી છે. તો તમારે આ રીતે તમને ના ફાવતી તો તમે મિક્સર જારમાં પણ પીસીને લઈ શકો છો. તો હવે આપણે અહીંયા ડુંગળી નાખી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. ડુંગળીને આપણે બે ત્રણ મિનિટ માટે સાતડી લઈશું.
તો આપણી ડુંગળી અહીંયા સરસ સતળાઈ ગઈ છે, કલર બદલાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે અહીંયા મોટા ત્રણ ટામેટાને મિક્સર જારમાં પીસી લીધેલા છે, એ આપણે અહીંયા નાખીશું. બધું અહીંયા મિક્સ કરી લીધું છે. હવે આપણે એમાં અડધી ચમચી મીઠું નાખીશું. પહેલાં પણ આપણે નાખ્યું છે એટલે તમારે અહીંયા સાચવીને રાખવાનું છે અને તમારે જે રીતે ક્વોન્ટિટી હોય શાકની એ રીતે તમારે અહીંયા મીઠુંનો ઉપયોગ કરવાનો છે. તો આપણા ટામેટાં સરસ કૂક થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું. બધું જ આપણે મિક્સ કરી લઈશું. બધું આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એમાં નાખીશું અડધી વાટકી આપણી ઘરની ફ્રેશ મલાઈ. તમારી પાસે આવી ફ્રેશ મલાઈ ના હોય તો તમે અમૂલની મલાઈ પણ લઈ શકો છો. તો આપણે અહીંયા ફ્રેશ મલાઈ નાખીશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે એને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો તેલ આપણું અહીંયા થોડું છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે એમાં અહીંયા એક વાટકી જેટલું પાણી નાખ્યું છે. તો બધું આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે પનીર, કેપ્સિકમ અને ડુંગળી સાતડેલું છે એ અહીં અંદર નાખી દઈશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકીને ત્રણ મિનિટ માટે થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું. તો અહીંયા તેલ તમે જોઈ શકો છો સરસ ઉપર આવી ગયું છે, આપણું શાક સરસ થઈ ગયું છે. આપણે અહીંયા એક ચમચી કસૂરી મેથી લીધી છે. તો આપણે અહીંયા કસૂરી મેથીને હાથેથી ક્રશ કરી લીધેલી છે, તો આપણે એ ઉપરથી નાખીશું અને અડધી ચમચી આપણે ગરમ મસાલો લીધો એ નાખીશું. બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ઉપરથી લીલા ધાણા નાખીશું. તો ધાણા નાખ્યા પછી આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. મલાઈ પનીરનું શાક બનીને આપણું તૈયાર છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ મલાઈ પનીરનું શાક બનીને આપણું તૈયાર છે. તો આજની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.